જીવન એ એક અદ્ભુત સફર છે. કોઈ માટે આ સફર બહુ સરળ હોય છે, તો કોઈ માટે ખૂબ કઠિન. પરંતુ એક વાત દરેક માટે સાચી છે, જીવનમાં દુઃખ, એકલતા અને નિરાશ વિના કોઈ માણસ પૂર્ણ નથી થતો. આજે હું તમારી સાથે એવી જ વાતો શેર કરવા જઈ રહી છું, જે જીવનના કઠિન સમયમાં તમારું સંભાળવી જ જોઈએ. આ વાતો તમને અંદરથી મજબૂત બનાવશે, તમને આગળ વધવા માટે પ્રેરણા આપશે અને તમને યાદ કરાવશે કે તમે એકલા નથી. એકલતા એ જીવનનું સૌથી મોટું શિક્ષણ છે. ઘણા લોકો માને છે કે એકલતા એ સજા છે, પણ સાચી વાત એ છે કે એકલતા એ ભગવાનનો આશીર્વાદ હોય છે. જ્યારે આપણે એકલા હોઈએ ને, ત્યારે જ આપણે પોતાનું સાચું ચહેરો જોવા મળે છે. આપણે સમજીએ છીએ કે કોણ આપણા સાથે છે અને કોણ ફક્ત લાભ માટે જોડાયેલું હતું. એકલતામાં જ માણસ પોતાની શક્તિઓ શોધે છે. તમે યાદ રાખજો, દુનિયામાં મોટા વિચારો, મોટા શોધકાર્યો, મહાન ગ્રંથો બધું એકલતામાં જ જન્મ્યું છે. સ્વામી વિવેકાનંદ એકલતામાં જ જીવવાનો અર્થ શોધ્યો. મહાત્મા બુદ્ધે એકલતામાં જ જ્ઞાન મેળવ્યું. અલ્બર્ટ આઇન્સ્ટાઈને પણ કહ્યું હતું, એકલતા એ જ સર્જનશીલનો સૌથી મોટો સ્ત્રોત છે. તો જો તમે આજકાલ એકલા અનુભવો છો, તો તેને દુઃખ નહીં માનો. એકલતા એ તમારી સાચી તાકાત છે. જીવનનો સૌથી મોટો નિર્ણય એ છે, સમય ક્યારેય એક સરખો રહેતો નથી. સારા દિવસો પણ જાય છે અને ખરાબ દિવસો પણ જાય છે. આપણે બસ ધીરજ રાખવી પડે છે. જો આજે તમે મુશ્કેલીઓમાં છો, તો આવતીકાલે પરિસ્થિતિ બદલાઈ જશે.
સમયથી મોટું કોઈ દબાણ નથી. ઘણા લોકો દુઃખમાં હાર માની જાય છે, પણ જે ટકી રહે છે ને એ જ જીતે છે. મિત્રો, એક કહેવત છે, વરસાદ ક્યારેય હંમેશા નથી પડતો, એક દિવસ સૂરજ નજર જરૂર ચમકે છે. તે જ રીતે જો તમારી સ્થિતિ ખરાબ છે તો તે હંમેશ માટે નથી. મિત્રો, જો તમને આ વાર્તા સાચી લાગી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, એક પ્રશ્ન છે જેનો જવાબ તમારે કોમેન્ટમાં જરૂરથી આપવો પડશે. તમને શું લાગે છે, સાચો સાથી જીવનમાં નસીબથી મળે છે કે પસંદગીથી? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. રાધે રાધે.